હારો જેટલા દાડા ઘેર બેઠો, ઘેર ને ઘેર તો હારો કંટાળ આવે. ગામવાળા બધાને લઈને દર્શન કરવા જવું પડશે કૃષ્ણ ભગવાનને. લઈ જતા બધા બુદ્ધિ દોડી બોડી બદલે હતી. જાણો ના, ગામવાળા બધાને લઈને જવું.
આ તો ગોમમાં વેચવા જવું પડશે થોડો. હજુ કશું વકરો વકરો થયો નહીં મારો. ગોમમાં વકરો કરવા લાગે કોઈક ધકી જાય તો વકરો થઈ જાય. કઈ વેકાણું જ નહીં હજુ. એ રમકડા લઈ લો, રમકડા લઈ લો.
મુકેશ ચો અડે લે,
એટલે આ વેચવા હેડ્યા બધું.
આ બધું ધંધા ખોલ્યા છે
ચાર ના ખોલ્યા તાણી યાર, કોક કોક કરવું પડે ને, બેહી ના રહેવાય ઘેર.
એવું મને તો ખબર જ નહીં.
હા,
મારું કામ હતું ને તમારું દર્શન કરવા જાવ હે, આવું નહીં
શું કામ હતું? તો હેડો પેલા ગલ્લે સાયકલ મેલ દઈએ.
એવું
એ તો આ બધું એ તો એક ભાઈ ઓર રાખશી ગલ્લા.
વાંધો ને લઈ લેવાનો થાય.
હેડો અહીંયા,
કૃષ્ણ ભગવાન દર્શન કરતા આવીએ આપણે.
હેડો બાજુ હોરી લઈ લે. હેડો
લેડો
હેડો મેલ દઈએ.
આ કાકા, એ ઉભા રહો, મારે લેવાનું હે.
હા હા તો
હું મારા બાપુ લઈને આવું.
સારું હેડ.
શું હોય છોકરા તારે?
મારે એક રમકડું લેવું હે.
એ રમકડું લેવું હે?
આડ્યું.
અલા ભાઈ, તમે જો થયા અલ્યા છોકરા રોવરાવા લ્યા.
અલ્યા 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 શિવાભાઈ નહીં હતો?
હા, હું શિવા પાછું.
અલ્યા કોકી લઈ દો ને મંદિરે.
લે હમણાં મુકેશ ધંધો નવો ચાલુ કર્યો.
તો મુકેશ ચાલુ કર્યા છોકરો રોવરાવા.
એટલે હું આવતો ઘેરથી તે હાલ જ અમે રસ્તામાં ધચ્યા.
અલ્યા
તમે કોઈ લીધું કે ના લીધું?
હા, માતા હું લેવું હોય, માતા આ છોકરો જેણો હોય.
લા શું લેવડાવવાનું?
સર વાનો
હા,
હા,
વાનો 10 રૂપિયા.
અલા 10 રૂપિયા હોતા હશે, 2 રૂપિયા મળે, 5 રૂપિયા મળતો તો અમે તો.
અલ્યા 2 રૂપિયા તો કોઈ નહીં આવતું હાલ,
શું નહીં આવતું કોઈ?
કશું આવતું નહીં 2 રૂપિયા તો.
તો કેટલા પૈસાનો આવે?
આ 10 રૂપિયાનું હ.
10 રૂપિયાનું છે?
હોવે.
ટીંગુ, 10 રૂપિયાનું છે તો
પણ મારે લેવું હોય તો લેવું હોય.
લેવું છે?
હવે
લા ભાઈ, 10 રૂપિયા આલજો તાણ, આલજો તાણ. લો તો ચાલી પાસે આલો તાણ હવે.
અરે છૂટા તો નહીં મારા જોડે.
તો તને લાખવા પડે, ધંધો કરવા નીકળે, છૂટા ના રાખવા પડે.
અલ્યા પેલો વકરો છે તો છૂટા હોય મારા જોડે.
એ તો ઘેરથી લઈને આવવું પડે તમારે.
અલ્યા માલ લાવ્યો એટલે બધું જતા રહ્યા પૈસા.
કેટલા હતા તને માલ લાવે, બધું પતી ગયું
ના ના, 1000 2000 નો માલ લાવ્યો, બધું પતી ગયું.
એમ?
હવ
લા ટીંગુ, જબરું વાગે લે તું લે. હા, આ બંચી નું થાય.
હા,
આ ફાલે નથી તમે
આ સોમાજી ધક્યા કે સોમાજી કે હેડ મારા કૃષ્ણ ભગવાન તો મંદિર દર્શન કરવા.
ચોકાન કૃષ્ણ ભગવાન મંદિર છે?
આ રહ્યું ને,
હા, આવ્યું કા?
ચો
આવ્યું શિવાજી હોય છે ને આપણે.
આ નાકામ રહ્યું ને આગળ.
ઓય છે એમ ને?
ઓહો,
લડો તને જતા આઈએ.
હાર છોકરા મેલ દે હેડ વર્તાય ને હાલે.
લડો.
લે હાર,
આ દર્શન કરવા લઈ જવા, આ વડે ધંધો કરવા નીકળી જાય.
તો તમારે પેલા જોઈન કરવી પડે ને.
તો વાત આજે પણ મને એવું ખબર આ ધંધો કરવા નીકળી જાય તો હું ફોન કરી દે એવું હતો.
ચાલ ધંધો ચાલુ કરો તમે બધો.
હા, કાલથી જ કર્યો હજી તો.
કાલથી જ કરે એમ ને?
ઓવા
હારું હારું, તો ચોક મેલી તો સાયકલ હડો તને.
હા, આગળ ગલ્લે મેલ દો.
લડો, પેલા ગલ્લે મેલ દો. લડો, મેલ દો.
એ હાર હડો,
હવે સાયકલ મુકેશજી
હા, વાય મેલ દો.
ઊભી કર દો.
ઊભી કરી દો.
લા ઊભી કરાવ, લા હડો. એક તો સેવા
ઊભી કરી એમ તાને હે ઠીંગા ભરા પા.
હારું, હવે મેલ દો તો વાર રાખશી કે હેડો આપણે દર્શન કરીએ.
લે મુકા
હડો. એ ટીંગુ મામા,
અમારે વચ્ચે રોડો ના દોડાય.
કાંઈ મોડો થાય.
તો જવું તમારે
હેડો કે તારી ખટક કરો.
દર્શન કરતા આવીએ.
એવું મળવું છે, શાંતિ શાંતિ જવાનું હોય.
એટલે આ હવે ખાવા ટાંકણા ધંધો કરીને ખોલીને બેસી જાય, ખબર પડતી નહીં અમને.
અલે આ ખટક કરો, પેલું કોક લારી ને તો થાય નહીં.
એટલે
અમને ખબર નહીં કે આ રવિવારે રવિવારે ધંધો ખોલી ના બેસે.
વાત સાચી પણ એમને
મને ફોન કરે તો હું ના પાડી દઉં એમને.
ધંધો તો કરવો પડે ને, એમને એમ થોડી પૈસા આવી.
હારું હારું હડો.
ધંધો અઠવાડિયે તો ધંધો જ કરવાનો હોય, પણ રવિવાર તો નવરાઈ હોય કે ના હોય.
રવિવારે નવરે ના હોય રવિવારે.
કર્યું ટીંગુ પડતો નહીં આગળ હો.
ઓય એકલી ગટર આખો પોણી ગારો ગારો ગારો.
હડો, પાણી પાણી ભરેલું છે. ટીંગુ, ના પાણી નથી આવવાનું બધું.
હા, ગટર હ.
હા, ગટર ઉભરાય લે.
ઓ ઓય ગારો ગારો હ.
લા પાણી એકલું ભર્યું હોય.
મુકેશ, આ મંદિર આવી ગયો.
હા
હેડો
હેડો.
હડો
હેડો, મંદિર આવી ગયું.
હા, ખોલો હેડો.
હડો હડો, ખોલો ટીંગુ, ટીંગુ બેઠ.
લે હેડો,
હવે હું વાકી દઉં હેડો.
વાગી જજે મુકેશ.
લા ટીંગુ, આ મંદિર
હા,
વાકો પડે ગાય આવી જાય તો.
આવી ગયું આપડે.
મંદિર આવી ગયું.
હા
શું મસ્ત આટલું તો.
હા, જગ્યા સારી લાગે હે ટીંગુ.
હવે
શિવાજી, હા, આરે મંદિર.
આ રહ્યો મંદિર. હોવે,
લા મંદિર તો સારું દેખાય.
તો કૃષ્ણ ભગવાન મંદિર સારું બનાવ્યું.
હા
હું તો ભાઈ જેટલી બે ત્રણ વખત આવીને જોયો. હવે તો મેં કીધું આજ તો ગામ વાળા બધાને લઈને આવું. મેં કીધું
હા, વાત સાચી છે.
લેડો, આવ્યો રસ્તો.
લે રસ્તો આ ઈકન છે. લડો છે ને, રસ્તો એક જ લાગે.
હોવા, વાંચી જઈએ. હા, વાંચી.
હા, દર્શન કરી દઈએ હેડો.
હા, દર્શન કરી હેડો. બોલો
લેડો,
ટીંગુ, હડો છે.
હેડો.
હા, મંદિર મોટું.
આ રહ્યો કૃષ્ણ ભગવાન મંદિર.
હા હા, મંદિર સારું સરસ છે.
જય કૃષ્ણ ભગવાન.
હા.
જય કૃષ્ણ ભગવાન.
જય શિવાજી.
ઘડીક વાર બેહા હેડીને આયા થાકે. પેલી સાઈડ હેડો.
જુઓ કો મંદિર કૃષ્ણ ભગવાનનું
મંદિર આવે તો બેઠક બેઠક સારી છે હો.
સુવિધા હારે ને બધી.
મસ્ત સુવિધા હા તો.
હું તો આ 2 થી 3 વખત આવીને ગયો.
એમ.
હવે મેં તો આજ તો ગોવાળા બધાને દર્શન કરવા લઈને આવું.
કાકા, કાકા, આ બારે જેવું મસ્ત હે.
બાર સારું છે, બગીચે બગીચે સારો છે આમ તો.
હારો મુકેશજી
હા,
હા,
મંદિર હું હવે 2-3 વાર આવીને ગયો.
હારું હારું.
મેં તો આજ તો ગોવાળા બધા લઈને આવું દર્શન કરવા.
હા, હારું હારું હારું.
સુવિધા સારી બનાવી તમે હે, મંદિરની સારી બની હે.
તો તાન બધું પંખા પંખા બધું.
હા, તમે આવી ગયા પેલા એમ ને, તમને તેમાં ખબર છે તને કઈ મંદિર છે એમ.
હું તો 2-3 વાર આવીને ગયો.
એમ
હોવે. મારા છોકરા આવે પકડે કે દર્શન કરવા, દર્શન કરવા, છોકરાને લઈને દર્શન કરવા આવ્યો.
એમ, સારું સારું હડો.
હોવે. લેવડા નીકળશું.
ના ના, ઘણી વાર થોડો આરામ કરીએ ને, સોયલો હારો ઠંડક વાળો.
હા હા, બેહો વાંધો.
હા, બેહા ઘડીક વાર.
પેલું બાજુ રે મંદિર નહીં લેવડો.
હા, એ બસ દર્શન બર્શન કરતા આવીએ.
હવે ભાઈ દર્શન
હેડો.
એ તો હું ભૂલી ગયો તમારે કહેવાનું.
કરીએ, શંકર ભગવાન નું મંદિર હેડો.
તો તમને ખબર હોય તો બોલો કે તાણે યાર.
ખબર હતી પણ ઘડીક વાર બેહા
હા, તમે જે થાકે એટલે
પછી બેસીએ હેડો.
પેલો હેડો તો પણ
લેવડો. લે ચંપલ ના એ હો પડે ચંપલ એક.
હા, ચપ્પલ વગર તો મન નહીં હેડાતું.
મને નહીં હેડાતું.
આ તો શંકર ભગવાનનું મંદિર.
હા, શંકર ભગવાનનું.
આ શંકર ભગવાનનું મંદિર.
હા.
નમઃ શિવાય, નમઃ શિવાય.
આ શંકર ભગવાનનું, પેલું કૃષ્ણ ભગવાન.
હારું હો મંદિર, હારું હો.
હા,
દાડા બેસીએ પેલા આગળ.
ચાલો ચાલો, બેસીએ ઘણી વાર.
તાપ જબર પડે નહીં?
આ બાજુ મસ્ત હે.
હા, ગરમી જબર છે.
આ બાજુ.
હા, આ બાજુ ટીંગો.
હારું હારું. હવે હમણાં આવતા ટીંગુ હમણાં.
એ વાત નહીં કશું છોકરા.
આવા બે આવા છોઈ લે, આવા છોઈ લે.
આડા સાઈડના મંદિરમાં આવતો.
હા, બે અંદર
પેલી સાઈડ બે આવું તો એ સાઈડ બે હેડો.
હા, વાતારો.
પાણી એ હાથ લેતો.
બધી સુવિધા છે.
હા
જે તો ભાઈ એ હાથ લેતો.
હા
બેહો શિવાજી.
હા, ઉમાજી, આમ સોયલો બોયલો હારો.
હા, બોલો. સીધા આયા હતા.
બધી સુવિધા હા.
મસ્ત હે.
હા.
બહારનું અંદરનું.
મસ્ત. આ બેઠક બેઠક સારી છે.
શું કહો શિવાજી, બીજું શું ચાલે?
બીજું શાંતિ ચાલે આપડે તો.
મુકેશજી, તમારે?
બસ તાન ધંધા પાણી હારું.
મુકેશજી ધંધો કર્યો ચાલુ શું કે ધંધો કરે ને કે છૂટા લઈને નહીં ફરતા.
એ વાત સાચી.
અલ્યા હજી બોલી તમારથી ચાલુ થતી હતી તારી.
આ પેલી બુણી મારી હતી એમ, પણ છૂટા લઈને તો કિચન થોડા ખાવા પડે કે નહીં?
હા. અલ્યા પૈસા હતા છૂટા બધા, પણ માલ લીધો એટલે એમાં બધું જતું રહ્યું.
એમ.
હવ મેં કીધું કોક છૂટા બોણી આવે તો છૂટા આવે તો પછી થાય.
હા, હેડો
શિવાજી, ઘેર જઈએ હવે.
હા,
હેડો શિવાજી, હેડો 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 સોમાજી.
હેડો. હા, હેડો.
એ સોમાજી, હા, તમે બે જણા થઈને આવો, અમે વાંચીને હોરા જતા રહીએ.
અમે એવું કમ અહીંયાથી આવીએ તો પછી
એ કાને વાતી જઈએ, મેં શોર્ટકટ રસ્તો જોઈ લો હોવાથી.
હેડો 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 બધા હટજો.
તો હેડો બધા હોય હેડો. ઊભા રહો, રાખી દઉં.
વાગી દો. હેડો.
હેડો
ટીંગુ પર કુદાડું ટીંગુ
હેડો ને કે મારી સાયકલ એ મારા માલ ના બાલ બધું એમને એમ પડ્યું હો.
ટીંગુજી
હજી લાયો કોઈ વેકાણું
લે
ઉતરી ગયા.
નહીં,
હાડકેલા મુકેશ, ફટાફટ.
હાડો. હા, લે ટીંગુ, હે ટીંગુ, આપણે હેડો
હજી કશું વેકાણું નહીં.
હેડો હેડો ઘેર.
મુકેશજી, હેડો.
અલ્યા વપરાવો સમાજી, એટલે મારી સાયકલ હોય ભરી દીધો છે.
હા, તો વાય તો મેલીને ગયા, તમને ખબર છે હજી.
એટલે મારો માલ ના બાલ બધું ત્યાં ગયું.
બોલ, તમે શું ઊભી કરી હતી?
એટલે મારો માલ ના બાલ લઈ ગઈ લે.
લે શિવાજી,
ટીંગુ લઈ ગયા, આપણે દર્શન કરવા ગયા હતા ને, એ સોમાજી લઈ ગયા હતા, સોમાજી તો નથી હવે.
એટલે સોમાજી તમે લઈને આવ્યા હતા, માલ ના બાલ બધું હોય પડી દીધું
લે શિવાજી, હમણાં આવે કે ચોય કેમ બે આવો?
બુઆ
હજી મારું.
લા લોચા મારે અમને સાયકલ ચોક લઈ ગયો હવે.
સાયકલ કોણ લઈ ગયો? મેં શું કરવાનું કોણ જાણે હવે?
તો હું કરશું તને હવે?
તો તમારે લોક ના મારવું પડે.
આ માલ માલ એટલે હું શું કરું, મારે ભૂલી ગયો એમાં ઉતાવળ કરતા હતા સોમાજી તે.
તો સમાજ ઉતાર કરતા આપણે લોક ના મારે સાયકલ ને.
તે ઊંચો ઉતાર કરો, પણ તમને ધંધાની ખબર હોય છે કે મારા સાયકલ લોક મારવો પડે, તમને નહીં ખબર પડતી?
અલ્યા શું કરવાનું?
તો રો બેઠા બેઠા હવે તો બીજું શું થાય તેના?
લે આળા શિવાજી, હું તો ઘેર જવું તાર રોવા તો બીજું.
એટલે થોડી ઘેર ના જવાય ને.
તો જો તમારા લીધે ખોવાનું હો.
સોમાજી, તમે યાર દર્શન કરવા લઈને આવ્યા છો, તમારે હવે કોઈક કરવું પડે હવે.
મારે ત્યાં ને કોઈ એમને ખબર પડી જાય લોક કરી.
એ તમારે જે હાલવું એ હાલ દો પછી.
લે મારી વાત કશું નહીં, હું જ 15 દાડે ઘેર બેઠા, હમણાં નવા ધંધો ચાલુ કરે, મારી વાત કોઈ નહીં.
અરે સોમાજી, મુકાજી, તો તમે સાયકલ ખોઈ રહ્યા હતા હવે.
હા
જો ઘેર નહીં નાખજો હવે, પથો.
હેડો.
તારું કરું તાન 2000 ની સોટી ગઈ મન તો.
જો હવે, જો ઘેર નહીં, જો ઘેર નહીં નાખજો હવે.
હા.
આ મારું 500 Patan. હા.